મિત્રો, તમે વિચાર કરો કે 250 કરોડ રૂપિયાનું એને ઇલેક્ટ્રોનિક બોન્ડ એટલે કે ફંડ તરીકે આપ્યું હોય તો એને અત્યાર સુધીમાં કેટલી ગૌ માતાનો નાશ કર્યો છે, કતલખાને મોકલી છે. કરજો, હિન્દુત્વનો મુદ્દો લઈ અને તમારી ઘરે વોટ માગવા આવે, પછી 5 વર્ષ કોઈ દેખાતું નથી. એ 5 વર્ષ ન દેખાય અને પછી પાછળથી ભોરવી જાય એવો ધંધો આ વખતે આપણે કરવાનો નથી. નમસ્કાર, હું છું Ghanshyam પટેલ. મહત્વના સમાચાર આપવા આવ્યો છું કે ભાજપને મત શું કામ ન દે? હા, હું ચોક્કસ પાર્ટીનું નામ સાથે કહીશ, ભલે જે થવું હોય તે થાય. ભાજપને મત શું કામ ન દેવો? જે હિન્દુત્વના નામ ઉપર જે ચરી ખાય છે, હિન્દુ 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 કરીને ચરી ખાય છે, એને મત શું કામ ન દેવો? મિત્રો, તમને ખબર હોય તો ઇલેક્ટ્રોનિક બોન્ડ, ઇલેક્ટ્રોનિક બોન્ડ એટલે શું? કે જે તે પાર્ટીને જે તે ફંડ આપવામાં આવે એને ઇલેક્ટ્રોનિક બોન્ડ કહેવાય છે. ઇલેક્ટ્રોનિક બોન્ડમાં આપણે ગાયનું મીટ, માંસ, એટલે કે ગૌ માતા, હિન્દુના ગૌ માતા તરીકે જે આ પાર્ટી બણગા ફૂકે છે કે અમારા ગૌ માતા છે, આમ છે તેમ છે, અમે તો એને ગૌ માતા તરીકે અમે તો સ્વીકારી લીધા છે અને સ્વીકારી છીએ અને સ્વીકારતા રહીશું. પણ આ એક ભાજપ સરકાર એવી છે કે જેને અત્યાર સુધીનું ઇલેક્ટ્રોનિક બોન્ડ એટલે કે 250 કરોડ રૂપિયાનું ઇલેક્ટ્રોનિક બોન્ડ એને એકઠું કરેલું છે. તો આને કઈ રીતે કહેવાય કે હિન્દુત્વની પાર્ટી અને ગૌ માતાની પાર્ટી? હવે એ તમારે વિચાર, 1000 કરોડ તો ખાલી એને સેટિંગમાં કર્યા હતા, 250 કરોડ રૂપિયા તો ભાજપને ફંડ આપેલું હતું. તો વિચાર કરો કે કેટલી ગાયોના કતલ કરવાથી ને કેટલું અત્યાર સુધીમાં મીટ વેચવાથી આ ફંડ એકઠું થયું છે. અને એક પરથી એમ કહે છે કે અમે ગૌ માતાના ભગત છીએ. તો મિત્રો, આવનારી ચૂંટણી એટલે કે લોકસભાની ચૂંટણીમાં થોડુંક સમજી વિચારી અને વોટ, એટલે સમજી વિચારીને વોટ આપજો આ વખતે ખાસ. અને લેવા કડવાના નામ ઉપર એક મુદ્દો બનાવે છે, ક્ષત્રિયના હારે પાટીદારનો મુદ્દો બનાવે છે. મિત્રો, આ મીડિયા, ગોદી મીડિયાની એક ચેનલ હાલે છે, એમાં આ બધો મુદ્દા ચાલુ છે. આપણે કોઈ પણ મુદ્દામાં ન આવતા એક નિષ્પક્ષ તરીકે, એક સારા ઉમેદવાર તરીકે એને વોટ કરજો. અને ધારાસભ્ય કે સંસદ સભ્ય જોવાનો બધા એમ કહે છે કે આમાં તો એક મોદીના ભગત છે એટલે મોદી દે. મિત્રો, તમારા વિસ્તારમાં મોદી ક્યાંય કામમાં નથી આવવાના. તમારા વિસ્તારમાં જે તે ઉમેદવાર ઊભા હશે એ જ કામમાં આવશે. એટલે કે ધ્યાન રાખજો, ધારાસભ્યની ચૂંટણી હોય તો ધારાસભ્યની જરૂર નથી, આપણે તો માત્ર સારા સભ્યની જરૂર છે. સારા સભ્ય હોય ને એ ધારાસભ્ય બને ને તો બહુ સારું, નહીં કે હિટલર સાહેબ. આ હિટલર જેવું અત્યાર સુધીનું વાતાવરણ ઊભું કરી દીધું છે. એટલે મિત્રો, આવનારી લોકસભાની ચૂંટણીમાં સમજી વિચારી અને વોટ આપજો. પછી કહેતા નહીં આવતા 5 વર્ષ સુધી કે ફસાઈ ગયા. જય હિન્દ મિત્રો.